તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમે માયાનો પ્રત્યક્ષ અનુભવ સાંભળવા માટે મન બનાવી લીધું છે. તો મિત્રો, આગળના ભાગમાં દેવમુનિ નારદે વિષ્ણુને પ્રશ્ન પૂછ્યો હતો કે માયા શું છે? આ પ્રશ્નનો જવાબ આજે ભગવાન વિષ્ણુ બતાવે છે. ભગવાન વિષ્ણુ દેવમુનિ નારદને માયાનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તો મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna જરૂર લખી દેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા ઉપર કાયમ માટે બની રહે. આમ ઘણા દિવસો વીતી ગયા પછી ભગવાન વિષ્ણુ નારદ મુનિને સાથે લઈને ચાલ્યા. થોડાક આગળ ચાલતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે નારદ, મને તરસ લાગી છે, મારા માટે પાણી લઈ આવ. ત્યારે નારદ પાણી લેવા થોડા આગળ ગયા તો તેને ઊંઘ આવવા લાગી. તેને થયું કે થોડીવાર આ વૃક્ષ નીચે ઊંઘ કરી લઉં. તેને ખૂબ જ ગાઢ ઊંઘ આવી ગઈ હતી. તે ઊંઘમાં સપના જોવા લાગ્યા હતા. તેને સપનામાં જોયું કે એક તપસ્વીની ઝૂંપડીએ ભિક્ષા લેવા ગયા હતા. ત્યાં જઈને તેણે દરવાજો ખખડાવ્યો તો તેમાંથી એક સુંદર છોકરી બહાર આવી. નારદ તેને જોતા જ રહી ગયા. તે યુવતી એટલી સુંદર હતી કે નારદ તેની સાથે વાતો જ કરતા ઊભા રહી ગયા. વાતો કરતા કરતા તે બંને મનમાં ને મનમાં એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. નારદે તરત જ તેની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ રાખી દીધો. તેના પરિવારમાં બધા રાજી થઈ ગયા અને બંનેના લગ્ન કરી દીધા. પછી નારદ પતિ પત્ની ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યા. આવી રીતે ઘણા દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક મુસળધાર વરસાદ આવ્યો અને તેમાં બંને પતિ પત્ની તણાઈ ગયા. તેમાંથી નારદ મહામુસીબતે બહાર આવ્યા. આ ભયંકર દ્રશ્ય જોઈને નારદ રડવા લાગ્યા. તે એટલા રડતા હતા કે હકીકતમાં પણ તેની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. એટલામાં ત્યાં ભગવાન વિષ્ણુ નારદને શોધતા શોધતા ત્યાં આવ્યા અને તેણે જોયું કે નારદની આંખોમાંથી આંસુ નીકળે છે. તો તેને પૂછ્યું કે હે નારદ, તું મારા માટે પાણી લેવા ગયો હતો તો આટલી વાર કેમ લાગી? ત્યારે નારદને ભાન થયું કે તે જે વિચારતો હતો તે સપનું હતું. ત્યારે ભગવાન વિષ્ણુએ તેને કહ્યું કે હે નારદ, આ તારા પ્રશ્નનો જવાબ છે. પછી ત્યાંથી બંને આગળ નીકળી જાય છે. એક વખત નારદ મુનિ ભગવાન વિષ્ણુ પાસે વૈકુંઠધામ જાય છે તો પાસે બેઠેલી માતા લક્ષ્મી ત્યાંથી ઊભા થઈને અંદર ચાલ્યા જાય છે. તો નારદજી પ્રશ્ન પૂછે છે કે હે વિષ્ણુ, હું તો મોહ માયાથી મુક્ત છું, છતાં માતા લક્ષ્મી અંદર કેમ ચાલ્યા ગયા? ત્યારે ભગવાન વિષ્ણુને નારદજીમાં અભિમાન દેખાયું. તો ભગવાન વિષ્ણુ નારદને લઈને એક કન્યાકુંજમાં પહોંચી ગયા. ત્યાં એક સુંદર સરોવર હતું. ત્યાં ભગવાન વિષ્ણુ અને નારદજી ગરુડ ઉપરથી ઉતરી ગયા અને સરોવરના કિનારે ફરવા લાગ્યા. ફરતા ફરતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે નારદ, આ સરોવરમાં તું સ્નાન કર. પછી ભગવાન પાસે પોતાની વીણા રાખીને નારદજી સરોવરમાં સ્નાન કરવા જાય છે. સ્નાન કરતી વખતે નારદજીએ જેવી ડૂબકી મારીને ઉપર આવ્યા તો તેનું શરીર એક સ્ત્રી બની ગયું હતું.
નારદનું સ્ત્રી બનવાની સાથે તેની પહેલાની યાદશક્તિ પણ ચાલી ગઈ હતી. તેને જોઈને ભગવાન ઊભા ઊભા હસતા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ નારદની વીણા લઈને ત્યાંથી ગરુડ ઉપર બેસીને ચાલ્યા ગયા. ત્યાં નારદ સ્ત્રીના રૂપમાં કિનારા ઉપર બેસીને વિચાર કરવા લાગ્યા, હવે મારે શું કરવું, ક્યાં જવું? આવો સ્ત્રીરૂપી નારદ વિચાર કરતા હતા. તે વખતે તે સરોવરના કિનારે એક રાજા પોતાની સેના લઈને આવ્યા. એકદમ સુંદર સ્ત્રીને જોઈને તે રાજાએ પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો? તમારા પિતા કોણ છે? તમારો પતિ કોણ છે? ત્યારે સ્ત્રીરૂપી નારદ કહે છે કે મને ખબર નથી હું કોણ છું અને ક્યાંથી આવી છું. મારું અત્યારે કોઈ રક્ષક નથી. પછી તે રાજાએ કહ્યું કે હે દેવી, તમે મારી સાથે મારા મહેલમાં ચાલો. તમે મને ખૂબ જ પસંદ આવી ગયા છો અને તને મારી પત્ની બનાવવા ઈચ્છું છું. સ્ત્રીરૂપી નારદ પણ તેની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. તે રાજા પોતાના મહેલમાં આવી ગયા. પછી સારું મુહૂર્ત જોઈને તેની સાથે લગ્ન કરી લીધા. હવે તે બંને આખી સૃષ્ટિ ઉપર ભ્રમણ કરે છે અને સાથે સમય વિતાવે છે. આવી રીતે 12 વર્ષ વીતી ગયા પછી સ્ત્રીરૂપી નારદના ગર્ભમાંથી એક પુત્રનો જન્મ થાય છે. તે પુત્રના જન્મ થતાં જ સ્ત્રીરૂપી નારદ ખૂબ જ ખુશ થઈ જાય છે. હવે તેનો સમય તે પુત્રના પાલન પોષણ કરવામાં પસાર થવા લાગ્યો. આવી રીતે ઘણા વર્ષો સુધી નારદને 12 પુત્રો થયા અને બધા પુત્રો મોટા થઈ ગયા. નારદે પોતાના બધા પુત્રોના લગ્ન કર્યા. ઘરમાં પુત્રવધૂને જોઈને બધા ખૂબ જ ખુશ થતા હતા. ત્યારે નારદ પોતાના વાસ્તવિક રૂપને એકદમ ભૂલી ગયા હતા. હવે સ્ત્રીરૂપી નારદ પોતાનો આવડો મોટો પરિવાર જોઈને ખૂબ જ ખુશ થતા હતા. જ્યારે તેમાં કોઈને દુઃખ થતું તો તેને પણ દુઃખ થતું હતું. એક વખતની વાત છે, તેના રાજ્ય પર બીજા રાજાએ આક્રમણ કરી દીધું. ત્યારે સ્ત્રીરૂપી નારદના પુત્ર અને પૌત્ર યુદ્ધમાં ગયા. તે યુદ્ધમાં નારદના બધા પુત્ર અને પૌત્ર મૃત્યુ પામ્યા. તેનું મૃત્યુ થવાથી ખુદ નારદ યુદ્ધભૂમિ પર પહોંચી ગયા અને દુઃખી થવા લાગ્યા. તેની સાથે તે રાજા પણ હતા, તેને પણ ખૂબ જ દુઃખ થતું હતું. પછી સ્ત્રીરૂપી નારદ ત્યાં જ રોવા લાગ્યા. સ્ત્રીરૂપી નારદને આવી રીતે રોતા જોઈને ભગવાન વિષ્ણુ ત્યાં બ્રહ્મણના રૂપમાં આવે છે અને તેને સમજાવે છે કે હે દેવી, તમે કેમ રડો છો? સંસારમાં તો બધાનું મૃત્યુ નક્કી જ છે. આ સંસારમાં ન તો કોઈ કોઈના પુત્ર છે, ન તો કોઈ કોઈના પિતા છે, ન તો કોઈ કોઈની માતા છે. આ તો માયાજાળના સંબંધ છે. તમારું દુઃખ છોડીને તમે તેની અંતિમ ક્રિયા કરો. ભગવાન વિષ્ણુની વાત સાંભળીને બંને પતિ પત્નીએ તેના પુત્ર અને પૌત્રના અગ્નિ સંસ્કાર કર્યા.
પછી ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી, તમે તમારા આ પુત્ર અને પૌત્રની આત્માની શાંતિ માટે સરોવરમાં જઈને સ્નાન કરો. આવી રીતે ભગવાન વિષ્ણુ આગળ ચાલીને તેની પાછળ સ્ત્રીરૂપી નારદ અને તેના પતિ પોતાના બાકીના પરિવાર સાથે તીર્થયાત્રા પર જાય છે. ત્યાં સરોવર આવે છે અને ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તમે આ સરોવરમાં તમારા પુત્ર અને પૌત્રની આત્માની શાંતિ માટે સ્નાન કરીને પૂજા કરો. હે દેવી, તમે તમારા આ પૌત્ર માટે શોક ન કરો. આ સંસારમાં તમારા ન જાણે કરોડો પુત્ર, કરોડો પૌત્ર, કરોડો દીકરીઓના જન્મ થયા છે, તે બધું તમને યાદ નથી. તેથી તમે આ શોક ત્યાગ કરી દો, તમારા કર્તવ્યનું પાલન કરો. ભગવાન વિષ્ણુની વાત સાંભળીને સ્ત્રીરૂપી નારદ સરોવરમાં જાય છે અને પૂજા કરે છે. તે સરોવરમાં સ્ત્રીરૂપી નારદ ડૂબકી લગાવે છે અને બહાર આવે છે તો પહેલાની જેમ પુરુષના રૂપમાં આવે છે. ધીરે ધીરે તેની યાદશક્તિ પણ પાછી આવી જાય છે અને સામે ભગવાન વિષ્ણુના દર્શન કરે છે અને તે પ્રસન્ન થઈ જાય છે. જ્યારે રાજા જોવે છે કે તેની પત્નીની જગ્યાએ એક પુરુષ બહાર આવે છે, તો તે ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, મારી પત્ની ક્યાં ચાલી ગઈ? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે રાજા, આ સંસારમાં કોઈ કોઈનું હોતું નથી. તમને જ્યારે તે સ્ત્રી આ સરોવરના કિનારે મળી હતી, તેવી જ રીતે સરોવરના કિનારે તે તમારાથી છૂટી પડી ગઈ છે. એટલા માટે તમે તેને ભૂલી જાઓ અને ભગવાનના ધ્યાનમાં લાગી જાઓ. ભગવાન વિષ્ણુની આ વાત માનીને તે રાજા પોતાનું રાજ્ય છોડીને જંગલમાં ચાલ્યા જાય છે. પુરુષના રૂપમાં દેવમુનિ નારદને ભગવાન વિષ્ણુ હસતા હસતા કહે છે, હે નારદ, હવે તને મારી માયાના દર્શન થઈ ગયા છે. હવે તે જોયું કે મારામાં માયાની શક્તિ કેટલી બળવાન છે. તારા મનમાં માયા જોવાની જે ઈચ્છા થઈ હતી હવે તે જોઈ લીધી. હું વૈકુંઠ જાઉં છું. જો તારી ઈચ્છા હોય તો તું પણ વૈકુંઠ આવી શકે છે, અથવા તારી ઈચ્છા પ્રમાણે બીજે પણ તું જઈ શકે છે. નિર્ણય લેવા માટે તું સ્વતંત્ર છે. ભગવાન વિષ્ણુની આ વાત સાંભળીને નારદ કહે છે કે હે પ્રભુ, તમે મને માયાના દર્શન કરાવ્યા તે માટે તમારા ખૂબ ખૂબ ધન્યવાદ. આ સમયે હું બ્રહ્મલોક જવા ઈચ્છું છું, તમે વૈકુંઠધામ જાઓ. ત્યારે ભગવાન વિષ્ણુ વૈકુંઠધામ ચાલ્યા ગયા અને દેવમુનિ નારદ બ્રહ્મલોક ગયા. આવી રીતે ભગવાન વિષ્ણુએ નારદને માયાના દર્શન કરાવવા માટે તેનું સ્ત્રી રૂપ કરી નાખ્યું હતું. તો મિત્રો, આ સંસારમાં બધા માયાની જાળમાં ફસાયેલા જ હોય છે, તેથી જ તેમને મોહ ઉત્પન્ન થાય છે અને આ મોહમાંથી બહાર નીકળી શકતા નથી. તો મિત્રો, આ કથા ઉપરથી આપણે એટલું તો સમજી જ શકીએ કે આ માયામાંથી બહાર નીકળીને ભગવાનના શરણે થઈ જવું જોઈએ, કારણ કે આ ચક્ર સતત ચાલ્યા જ કરે છે.
ભગવાનના શરણે જવાથી, તેના જપ કરવાથી આપણે આ મોહ માયામાંથી મુક્ત રહી શકીએ છીએ. આ અધ્યાયમાં બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના મહેલનું અવલોકન કરીને દેવમુનિ નારદને આશ્ચર્ય થયું. આ જાણવા માટે દેવમુનિ નારદ એક વખત ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા જાય છે. કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થના કરી, ભગવાન શ્રી કૃષ્ણએ કેવી રીતે નરકાસુરનો વધ કરીને 16,000 યુવતીઓ સાથે લગ્ન કર્યા હતા. દેવમુનિ નારદ આ બધું જાણવા ઈચ્છતા હતા. ત્યાં જઈને નારદ મુનિએ જોયું કે દેવી રૂકમણી ઘણી બધી દાસીઓ હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણના પગ દબાવી રહ્યા હતા. જેવા દેવમુનિ નારદને જોયા તરત ભગવાન શ્રી Krishna બેઠા થઈ ગયા અને દેવમુનિની આદર સત્કાર કર્યો. પછી ભગવાને નારદ મુનિના પગ ધોયા અને તે પાણી પોતાના માથા ઉપર છાંટ્યું. ભગવાન શ્રી કૃષ્ણનું આવું આચરણ હતું. ભગવાન સાથે થોડી વાતચીત કર્યા પછી દેવમુનિ નારદ બીજા મહેલમાં ગયા. ત્યાં જઈને જોયું કે ભગવાન શ્રી Krishna અને તેનો મિત્ર ઉદ્ધવ પાસા રમી રહ્યા છે. ત્યાંથી ત્રીજા મહેલમાં જતા દેવમુનિ નારદે જોયું કે ભગવાન વિષ્ણુ પોતાના બાળકોને રમાડી રહ્યા છે. પછી બીજામાં નાહવાની તૈયારી કરતા જોયા. પછીના મહેલમાં યજ્ઞ કરતા જોયા. ત્યાર પછીના મહેલમાં બ્રાહ્મણોને ભોજન કરાવતા જોયા. ત્યાંથી આગળ મહેલમાં બ્રાહ્મણોએ અધૂરું મૂકેલું ભોજન કરતા જોયા. ત્યાર પછીના મહેલમાં ગાયત્રી મંત્રનો જપ કરી રહ્યા હોય તેવું જોયું. ત્યાંથી આગળ સૂતા હોય મહેલમાં એવું જોયું. પછીના મહેલમાં મંત્રીઓ સાથે વાતચીત કરી રહ્યા હતા, તો કોઈ જગ્યાએ સખીઓ સાથે રમી રહ્યા હતા, કોઈ જગ્યાએ રાણીઓ સાથે હસી મજાક કરી રહ્યા હતા, ક્યાંક ભગવાનની પૂજા કરી રહ્યા હતા, કોઈ જગ્યાએ પોતાના આધ્યાત્મિક ગુરુની સેવા કરી રહ્યા હતા, ક્યાંક તે પોતાના પુત્ર પૌત્રીની સગાઈનું આયોજન કરી રહ્યા હતા, ક્યાંક તે શિકાર રમવા જવાનું વિચારી રહ્યા હતા, ક્યાંક તે લોકોના વિચારો જાણવા માટે વેશ બદલીને ફરી રહ્યા હતા. આ બધું જોઈને દેવમુનિ નારદે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે મેં તમારા ચરણ કમળની સેવા કરી છે, એટલા માટે હું સમજી શકું છું કે આ બધી તમારી માયા છે, જેને મોહમાં ડૂબેલો માણસ સમજી શકતો નથી. આથી હું ભાગ્યશાળી છું કે તમારી લીલાની મહિમાનું ગુણગાન કરતો ત્રણેય લોકમાં ફરી રહ્યો છું, જે બધા લોકોને પવિત્ર કરે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણએ નારદને પોતાની લીલાથી ભ્રમિત ન થવાનું સમજાવ્યું અને આ સંસારમાં પોતે પ્રગટ થવાનું ઉદ્દેશ્ય બતાવ્યું. ત્યારબાદ તેણે ધાર્મિક નિયમો અનુસાર દેવમુનિ નારદનું સન્માન કર્યું.
પછી નારદજી ભગવાનનું સતત ધ્યાન કરતા ત્યાંથી ચાલ્યા ગયા. પછી સુખદેવ ગૌસ્વામીએ કહ્યું કે એ સાંભળ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો અને વરવધુ સાથે લગ્ન કર્યા છે. નારદ મુનિએ ભગવાનને એ સ્થિતિમાં જોવાની ઈચ્છા કરી હતી. એ આશ્ચર્યની વાત હતી કે એક જ શરીરમાં ભગવાન શ્રી કૃષ્ણએ 16,000 યુવતીઓ સાથે લગ્ન કર્યા હતા. વળી બધાના અલગ અલગ મહેલ હતા. તેથી જ તો દેવ ઋષિ નારદ દ્વારિકા ગયા હતા. ત્યારે તે વર્ષે નારદે કહ્યું હતું કે હે પ્રભુ, તમે આખા બ્રહ્માંડને ચલાવવા અને લોક કલ્યાણના ઉદ્દેશથી પૃથ્વી ઉપર જન્મ લ્યો છો, તેથી જ તમારી મહિમાનું ગુણગાન ગાવામાં આવે છે. મેં તમારા ચરણમાં પ્રણામ કર્યા છે, જે ભક્તોને મુક્તિ અપાવે છે, જેનું ધ્યાન પૃથ્વી પર દરેક મનુષ્ય પોતાના હૃદયમાં કરી શકે છે, તેમજ ભવસાગરમાં ડૂબેલા લોકો મુક્તિ માટે તમારો આશરો લે છે. જેથી મારા પર કૃપા કરો, તેનાથી હું યાત્રા દરમિયાન તમારું સ્મરણ કરી શકું. કૃપા કરીને મને તમારું સ્મરણ કરવાની શક્તિ આપો. આવી રીતે નારદ શ્રી કૃષ્ણના અલગ અલગ મહેલમાં ગયા તો તેને પોતાનું સ્વાગત ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર કરતા હતા અને પૂછતા હતા કે તમે ક્યારે આવ્યા? આવું સાંભળીને નારદને આશ્ચર્ય થતું હતું. પછી સુખદેવજી આગળ કહે છે કે હે દેવમુનિ નારદ, ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી આશીર્વાદ લઈને પૃથ્વીલોક પર દરેક જીવોને શ્રી કૃષ્ણની લીલાની મહિમાનું ગુણગાન કરે છે અને લોકોને તેનું નિરંતર જપ કરવાનું કહે છે. જ્યારે લોકોમાં અહંકાર આવી જાય છે ત્યારે તે વિનાશ તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે હે અર્જુન, જે લોકો અહંકારમાં ડૂબેલા હોય છે તેને સામે કંઈ જ દેખાતું નથી અને તે પાપના ભાગીદાર બને છે. ગીતાના અધ્યાય 18માં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આ અહંકારથી મુક્ત થવા માટે સમજાવે છે કે હે અર્જુન, તારો બધો અહંકાર ભગવાનના ચરણમાં સમર્પિત કરી દે, જેથી તું પરમ શક્તિ અને પરમ ધામને પ્રાપ્ત કરી શકીશ. અહીં વિચારવા જેવી બાબત એ છે કે ધ્યાન તમારી અંદરથી નીકળે છે, જેને બહાર શોધવાની જરૂર નથી. પણ આપણે એ વિચારવું જોઈએ કે આ અહંકાર આવ્યો ક્યાંથી? આપણે હંમેશા વેદ પુરાણોમાં એ જ સાંભળ્યું છે કે અહંકારનો ત્યાગ કેવી રીતે કરવો. મહાપુરુષો દ્વારા હંમેશા એ જ વાત સમજાવવામાં આવી છે કે અહંકાર આપણને વિનાશની તરફ લઈ જાય છે. આજની આ દોડધામવાળી જિંદગીમાં લોકોને એવું લાગે છે કે અહંકાર જ સર્વોપરી છે, પણ પ્રેમ અને અહંકાર ક્યારેય સાથે રહી શકતા નથી. અહંકાર ફક્ત સામાન્ય લોકોમાં જ નથી હોતો, પણ મોટા મોટા ધાર્મિક સાધુઓમાં પણ હોય છે.
સામાન્ય મનુષ્ય તો મોટા બંગલા, ગાડી, ધન સંપત્તિ તેનો જ અહંકાર કરે છે, જ્યારે ધાર્મિક સાધુઓ પોતે ભગવાનને મેળવી લીધા છે એવો અહંકાર કરે છે. આ બંનેનો અહંકાર ક્યાંક ને ક્યાંક એક સરખો જ છે. એટલા માટે જ આપણા બધા જ ધાર્મિક પુસ્તકો અહંકારની મુક્તિની વાતો કરે છે. રાવણ અને સિકંદર બંનેને અહંકારે પકડીને રાખ્યા હતા. તેના અહંકારનું પરિણામ મૃત્યુના રૂપમાં મળ્યું. જ્યારે વ્યક્તિનો અહંકાર પૂરો થઈ જાય છે ત્યારે છેલ્લે તે ભગવાનને જ જોવે છે અને તે આંતરિક યાત્રા પર નીકળી જાય છે. પછી ભગવાન શ્રી Krishna દેવમુનિ નારદને કહે છે કે તમે ત્રણેય લોકમાં જાઓ અને મારાથી છૂટા પડેલા જીવોને મારા સુધી લઈ આવો. તેથી જ તો દેવમુનિ નારદ ત્રણેય લોકમાં ભ્રમણ કરે છે અને દરેકને ભગવાનની લીલાનો મહિમા બતાવે છે અને ભગવાનના રસ્તે વાળે છે. દેવર્ષિ નારદ હંમેશા લોકોના કલ્યાણ માટે અને ધર્મના પ્રચાર માટે કામ કરે છે. તેથી જ તો બધી જગ્યાએ નારદજીનું સમાન સ્થાન રહ્યું છે. નારદજીને નિરંતર ભ્રમણ કરવા માટેનું વરદાન મળ્યું છે. તેથી જ તો એક દિવસ નારદ મુનિ ભગવાન શ્રી Krishna ના દરબારમાં ગયા અને તેમણે કહ્યું, હે ભગવાન, મારા જેવા ભક્તના મનમાં હંમેશા તમારી શ્રેષ્ઠતા રહેવી જોઈએ. તેથી આપના નામની મહિમા જો સૌથી શ્રેષ્ઠ હોય તો તમે મને સાબિત કરી આપો. ત્યારે ભગવાન શ્રી Krishna હસ્યા અને કહ્યું, સારું મુનિ, હું તને આનો જવાબ જલ્દી જ આપીશ, પરંતુ પહેલા તું યાત્રા પર જા. શ્રી Krishna એ નારદજીને એક સુંદર ગામ વિસ્તારમાં મોકલ્યા અને કહ્યું કે ત્યાંના લોકોનો દિવસ કઈ રીતે પસાર થાય છે એ જો અને પાછા આવીને જણાવજે. નારદજી તે ગામમાં ગયા અને જોયું કે લોકો રોજબરોજની રીતે જીવતા હતા, ખેતરોમાં કામ કરતા હતા અને મોજશોખમાં પોતાનો સમય વિતાવતા હતા. જ્યારે નારદજી પાછા શ્રી Krishna ને મળવા ગયા ત્યારે નારદજી નારાજ થતા કહે છે, હે ભગવાન, તે લોકો તમને ભજતા પણ નથી. તેઓએ તમારું નામ લેવાનો મહત્વની પણ ખબર નથી. તેઓની જીવનશૈલી તમારા ભક્તોની જેમ નથી. પછી ભગવાન શ્રી Krishna હસતા હસતા કહે છે, મારું એક નાનું કાર્ય કર. ત્યારે નારદ મુનિએ કહ્યું કે હા, જરૂર કરીશ. પછી ભગવાન શ્રી Krishna એ નારદજીને એક પાણી ભરેલો ઘડો આપ્યો અને કહ્યું, આ ઘડો માથા પર રાખીને આખું ગામ ફરજે અને એક પાણીનું ટીપું પણ નીચે ન પડવું જોઈએ. નારદજીને આ કાર્ય સરળ લાગ્યું. ઘણો સમય પસાર કર્યા પછી નારદજી ગામ ફર્યા અને ઘડો પાછો લઈને આવ્યા. શ્રી Krishna ને ઘડો આપતા નારદજીને આનંદ થયો કે ઘડાનું એક પણ ટીપું છલકાયું ન હતું. ત્યારે શ્રી Krishna એ હસીને પૂછ્યું, દેવર્ષિ મુનિ, ઘડો ફેરવતી વખતે શું તમે મારું નામ લીધું હતું?
પછી નારદજીએ કહ્યું, ના પ્રભુ, હું તો ઘડાના પાણી પર જ ધ્યાન આપતો હતો. ત્યારે શ્રી કૃષ્ણએ સમજાવ્યું, મારો ભક્ત પણ એ જ કરે છે. તે પોતાના જીવનમાં પોતાના કાર્યો પર ધ્યાન આપે છે, પરંતુ મારા નામનો ધ્વજ હૃદયમાં સદા જાગૃત કરે છે. મારો ભક્ત તે નથી જે ફક્ત નામ જપે છે, પણ તે છે જે પોતાના કર્મમાં નિષ્ઠા અને સદ્ગુણ રાખે છે. ત્યારે નારદ મુનિને સમજાઈ ગયું કે ફક્ત મોઢેથી નામ લેવાથી જ ભક્તિ થતી નથી, પણ હૃદયમાં તેનું સ્મરણ હંમેશા રહેવું જોઈએ. આ કથા આપણને શીખવે છે કે જીવનનું મૂળ કાર્ય શું છે? જીવનનું મૂળ કર્મ છે. ભગવાનના ભક્તને ફક્ત શબ્દોમાં નહીં, પરંતુ કર્મમાં પણ પોતાની શ્રદ્ધા દર્શાવવી જોઈએ. તેમજ કોઈ પણ મૂર્ખ કે ભક્તને ન્યાય કરતા પહેલા એમના જીવનની પરિસ્થિતિ અને તેમની વ્યસ્તતાને સમજવી જોઈએ. તેથી જ તો ભગવાન શ્રી Krishna કહે છે કે ભક્તિમાં ધીરજ રાખવી, ઈશ્વર પર વિશ્વાસ રાખવો અને જીવનમાં હંમેશા નૈતિકતાના માર્ગે ચાલવું જોઈએ. કહેવામાં આવે છે કે દેવમુનિ નારદ હંમેશા નિર્દોષ અને સાચા લોકોનો અવાજ ભગવાન સુધી પહોંચાડે છે. ઋષિમુનિઓ, દેવતાઓ અને દૈત્ય પણ તેનો આદર સત્કાર કરતા હતા. સમય સમય પર નારદ મુનિ પાસેથી માર્ગદર્શન પણ લીધું છે. ઘણી વખત દેવતાઓએ નારદ મુનિના કારણે જ દૈત્ય પર વિજય પ્રાપ્ત કર્યો છે. તે હંમેશા ભગવાનના મનની વાત જાણી લે છે અને જ્યારે પણ ભગવાન અવતાર ધારણ કરે છે ત્યારે તેના માટે ભૂમિ તૈયાર કરે છે અને ઘણી રીતે મદદ કરે છે. તેના માટે જરૂરી સાધનોની વ્યવસ્થા પણ કરે છે. તે મુનિ નારદને સુખદેવજી, વાલ્મીકી બધાના ગુરુ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો મારી ચેનલને લાઈક અને શેર કરજો, તેમજ આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો આ વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ધન્યવાદ. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો, હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે.